तशरीफ लाइए, प्यारे अली के लाल के कुर्बा हो जाइए। रोकर अदब के साथ ये पढ़ कर सुनाइए, सरकार आपका हमें रोज़ा दिखाइए। हाज़िर में हज़ारों की अदा, फरियाद हम पर भी करम कीजिए आका। एक रोज़ जो हम मजलिस शब्बीर में गए, हाज़िरी अब्बास अलमदार की वहाँ, जितना भी दिल में रंज था वो सारा मिट गया। आकर किसी ने कान में चुपके से ये कहा, हाजिर है हाज़िरी में हज़ारों की अदा, फरियाद हम पर भी करम कीजिए आका। हम जाके लौट आए वहाँ, जाके सबके साथ, कदमों पे सर झुकाए वहाँ, जाके सबके साथ। हम हाज़िरी मनाए वहाँ, जाके सबके साथ, सबको यही सुनाए वहाँ, जाके सबके साथ। हाजिर है हाज़िरी में हज़ारों की अदा, फरियाद हम पर भी करम कीजिए आका। अल्लाहुम्मा सल्ली अला मुहम्मद व आले मुहम्मद। अल्लाहुम्मा सल्ली अला मुहम्मद व आले मुहम्मद।
ખુસુસન મૌલા અકબર જનાબે સકીનાના પડવા ગુજારી.
બરાય ખુશનુદી ઇમામ ઝમાના બુલંદતર સલવાત. બરાય સલામતી ઇમામ ઝમાના આવાઝ બુલંદ સલવાત. બરાય અઝમત ઇમામ ઝમાના બુલંદ તરીન સલવાત. આપણા ગુનાઓની મગફિરત માટે આવાઝ બુલંદ સલવાત.
આપણી દુઆઓની કબૂલિયત માટે આવાજે બુલંદ સલવાત. બીમારીઓ દૂર થવા અને મુશ્કેલીઓ આસાન થવા માટે આવાજે બુલંદ સલવાત. રહમલ્લાહ મન કરાલ ફાતિહા. લા હવલ વલા કુવ્વત ઇલ્લા બિલ્લાહિલ અલીલ અઝીમ. અઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન. વસ્સલાતુ વસ્સલામુ અલા અશરફિલ અંબિયા વલ મુરસલીન સય્યદના વ નબિયના હબીબ ઇલાહિલ આલમીન અબિલ કાસિમ મુહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વ આલિહિલ માસુમીન વલાનતુલ્લાહિ અલા અદાઇહિમ અજમઈન. અમ્મા બાદ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અલ્લાહુમ્મા કુલ વલિયકલ હુજ્જત ઇબ્નિલ હસન સલવાતુકા અલૈહિ વ અલા
في هذه الساعة وفي كل ساعة وليا وحافظا وقائدا وناصرا ودليلا وعينا حتى تسكنه أرضك طوعا وتمتعه فيها طويلا. اللهم صل على
અમ્મા બાદ. قال رسول الله صلى الله عليه وآله إن الحسين مصباح الهدى وسفينة النجاة. મોહમ્મદ વાલે મોહમ્મદ સલવાત. રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનું મશહૂર અને મારૂફ ફરમાન ઇન્નલ હુસૈન મિસબાહુલ હુદા વ સફીનતુન નજાત. બેશક ઇમામ હુસૈન અલૈહિસ્સલામ હિદાયતના ચિરાગ છે, નજાતની કશ્તી છે. બીજાને ગિરામી કોઈ પણ લખાણ એ શું લખેલું છે એની સાથોસાથ એ ક્યાં લખેલું છે એ પણ ઇમ્પોર્ટન્ટ રાખે છે. અગર એક લખાણ છે એ તમારી નોટબુકમાં લખેલું હોય અને એક લખાણ 100 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર લખેલું હોય તો કોનું અહેમિયત વધી જશે? 100 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર. અગર એક લખાણ આપણા ઘરના દરવાજા ઉપર લખેલું હોય અને એક લખાણ મસ્જિદના દરવાજા ઉપર લખેલું હોય તો કોની અહેમિયત વધી જશે?
બરોબર? કારણ કે ક્યાં લખેલું છે ઇમ્પોર્ટન્ટ છે. બીજાને ગિરામી, આ હદીસની તમે અઝમત સમજો. ઇમામ હુસૈન હિદાયતના ચિરાગ, નજાતની કશ્તી, ક્યાં લખેલું છે આ લખાણ? અર્શની જમણી બાજુ. અર્શ કે જે દુનિયાની હાઈએસ્ટ જગ્યા છે, ત્યાં લખેલું છે. આના ઉપરથી ખબર પડે આપણને કે આ હદીસ કેટલી ઇમ્પોર્ટન્ટ છે. ઇમામ હુસૈન અલૈહિસ્સલામ હિદાયતના ચિરાગ છે, મતલબ ઇમામ હુસૈન હિદાયત કરી રહ્યા છે. ખાલી ઇમામ હુસૈન હિદાયત નથી કરતા, બલકે આપનાથી મનસૂબ દરેક ચીજ હિદાયત કરે છે. પછી ઇમામથી મનસૂબ મજલિસ હોય, ઇમામથી મનસૂબ માતમ હોય, ઇમામથી મનસૂબ રોઝો હોય, ઇમામથી મનસૂબ ઇમામનો અઝાદાર હોય, દરેક ચીજ ઇન્સાનની હિદાયતનો સબબ બને છે. તો યાદ રાખીએ, ઇમામ હિદાયતના ચિરાગ. આ મજલિસો આપણી હિદાયતનો સબબ છે. આગળ શું કીધું કે ચિરાગ, હિદાયતનો ચિરાગ. એ જણે ગિરામી, તમને ખબર છે ને, ચિરાગ એટલે રોશની, લાઇટ. લાઇટ કોને નથી ગમતી? કોને નથી ગમતી લાઇટ? ચોર લોકોને નથી ગમતી. ચોર અંધારાનો ઇંતજાર કરે કે ઘરમાં અંધારું થાય એટલે હું જે ચોરી કરું, દુકાન બંધ થાય એટલે હું જે ચોરી કરું. એવી જ રીતે જે જે લોકોને ઝિક્ર હુસૈન નથી ગમતો, જે જે લોકોને ઇમામ હુસૈનથી મનસૂબ કોઈ ચીજ નથી ગમતી, ચાહે તાઝિયા હોય, ચાહે મજલિસ હોય, ચાહે માતમ હોય, તો સમજી જાજો આ દીનના ચોર છે, આ દીનના લૂંટેરા છે, અને એનાથી આપણે જે જે ઈ બચતા રહીએ. બર મોહમ્મદ આલે મોહમ્મદ સલવાત. યા
નારે હૈદરી.
માશાઅલ્લાહ, જઝાકલ્લાહ. તો તમે નારે હૈદરી પડો છો તો આમ ફોર્મમાં આવી જાવ છો, બરાબર ને? जान में आ जाती है जान अली कहने के बाद, खत्म कर लेता हूँ कुरान अली कहने के बाद, मुश्किलें होती है आसान, आदमी बनता है इंसान।
हम सबका मौला हम सबका आका मौलाए गंबर आकाए अबूजर सलमान का रहबर मालिक अश्तर रहबर को उखाड़े નારે।
બરાબર? અલી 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 અલી.
હૈદરી માશાઅલ્લાહ, જઝાકલ્લાહ. તો ઇમામ અલૈહિસ્સલામ ખરેખર આપણને મજલિસમાં આવવાનો શરફ મળ્યો. ઇમામની ખિદમત કરવાની તમન્ના તો માસૂમ મલાયકા કરે છે. તમને ખબર છે, જનાબે જિબ્રાઈલ જ્યારે આસમાનોની અંદર દુનિયાની હજી શરૂઆત નહોતી થઈ, એ વખતે જિબ્રાઈલ કે હું અફઝલ, જનાબે ઇઝરાઇલ કે હું અફઝલ, ઇસરાફીલ કે, ઇસરાફીલ કોણ છે? જે સૂર ફૂંકશે, બરાબર ને? જિબ્રાઈલ કે હું અફઝલ, કારણ કે હું નબીઓ પાસે વહી લઈને જાઉં છું. લોકો ઉપર જ્યારે અઝાબ આવે છે તો અલ્લાહ મને મુકરર કરે છે, હું જે છે એ મહાન છું. ઇસરાફીલ કે હું સૂર ફૂંકીશ ત્યારે લોકો મરી જશે, હું સૂર ફૂંકીશ તો લોકો ફરીથી જીવતા થશે, હું અફઝલ છું. બંને ફરિશ્તાઓ જે છે એ ખુદાવંદ આલમની ખિદમતમાં આવ્યા. બારેલા તું ફેસલો કર. એ વખતે પરવરદિગારે આલમે કીધું કે તમારી કરતાં પણ અફઝલ લોકો છે. જુઓ તમે આસમાનોની ઉપર બુલંદી ઉપર શું લખેલું છે? તો લખ્યું તું લા ઇલાહા ઇલ્લલ્લાહ મુહમ્મદ રસૂલુલ્લાહ અલીયુન વલીયુલ્લાહ અલ ફાતિમા વલ હસન વલ હુસૈન સફતુલ્લાહ. અલી, ફાતિમા, હસન, હુસૈન મતલબ કે પંજતનના નામ લખ્યા છે. જનાબે જિબ્રાઈલ શું કહે છે? બારે ઇલાહા તું મને આ પંજતનનો ખાદિમ બનાવી દે. બસ એ ત્યારથી વાત છે કે જિબ્રાઈલ જે છે એ દરે ઝહેરાની નોકરી કરવા લાગ્યા. ક્યારેક ઝૂલો ઝુલાવવા માટે આવે છે, ક્યારેક જે છે એ વહી લઈને આવે છે. તો આવી રીતે જનાબ જિબ્રાઈલ ઇમામ હુસૈન અલૈહિસ્સલામનો ઝૂલો ઝુલાવતા. રિવાયતોની અંદર મળે છે કે જ્યારે શહેઝાદીએ કોનેન થાકી જતા, સૂઈ જતા, તો ઝૂલો જે છે એ આપણે ઘરમાં જોઈએ છીએ કે માં સૂઈ ગઈ હોય તો ઝૂલો જે છે એ અટકી જાય, અંદર જે બાળક સૂતું હોય એ રોવા લાગે. એ વખતે જનાબે જિબ્રાઈલ આવતા. ઇમામ હુસૈન જ્યારે રોતા તો ઝૂલો ઝુલાવવા માટે જનાબે જિબ્રાઈલ આવતા. જ્યારે તે નાહિયાની અંદર પણ આ ચીજ લખેલી છે. જ્યારે તે નાહિયા તમને ખબર છે ને, ઇમામે જમાનાની ઝિયારત છે કે જે ઇમામ હુસૈન અલૈહિસ્સલામને આપે સંબોધીને કરી છે. ઇમામ હુસૈનનો નોહો છે આ ઇમામ હુસૈનના મસાઇબ એની અંદર બયાન થયા છે. તમે લોકો નદીમ સરવરનો નોહો સાંભળવા માટે આતુર રહ્યો છો કે ક્યારે નદીમ સરવરનો નોહો આવે અને સાંભળીએ, બરાબર ને? પણ તમે ઇમામે જમાનાનો નોહો સાંભળ્યો કે નહીં? ઇમામે જમાના અલૈહિસ્સલામનો નોહો વાંચ્યો કે નહીં? કોશિશ કરો એકાદું પેજ વાંચો. જ્યારે તે નાહિયા તમારા ઘરે કિતાબ પડી હશે અથવા મોબાઈલની અંદર પણ આજે PDF મળી જાય છે. જ્યારે તે નાહિયા એની અંદર ઇમામે જમાના અલૈહિસ્સલામ કહે છે, સલામ થાય એમની ઉપર કે જેમનો ઝૂલો જિબ્રાઈલે ઝુલાયો, જેમનો ઝૂલો મિકાઈલે ઝુલાયો, જેમની ખિદમત માટે જિબ્રાઈલ ફખર કરે છે. આ ઇમામ હુસૈન અલૈહિસ્સલામ. બર મોહમ્મદ આલે મોહમ્મદ સલવાત.
લબ્બૈક યા હુસૈન, લબ્બૈક યા હુસૈન. તો ઇમામ હુસૈન અલૈહિસ્સલામ કે જેમના બારામાં કીધું કે હિદાયતના ચિરાગ, નજાતની કશ્તી. અગર નજાત જોતી હોય તો ક્યાં મળશે? દરે હુસૈન ઉપર મળશે. ઇમામ હુસૈન અલૈહિસ્સલામ બેશુમાર ફઝાઇલના માલિક. આજે જે હસ્તીના આપણે મસાહેબનો જિક્ર કરવાનો છે, જનાબે હુર, 3 મુહર્રમ આપણે હુરનો જિક્ર કરીએ છીએ. હુરને નજાત કેવી રીતે મળે? અઝીઝાને ગિરામી, હુર નમાજ પડતા હતા, હુર રોઝા પણ રાખતા હતા. હુર જે એને નજાત એ નમાજ ન બદલી, હુરે રોઝા ન બદલ્યા, હુરે ઇબાદત ન બદલી, હુરે શું બદલ્યું? ઇમામ બદલી નાખ્યા. ઇમામ બદલી નાખ્યા. પેલા એ બીજા લોકોને ઇમામ માનતો હતો, હવે ઇમામ હુસૈનને ઇમામ માનવા મળ્યો. તો પરવરદિગારે આલમે એને નજાત આપી. હુર જે છે એને નજાત મળી. હુરની વિલાદત કેવી રીતે થઈ તમને ખબર છે? મક્તલે શાહ શહીદા કિતાબ છે, જેની અંદર લખેલું છે કે હુરના મા બાપ ને ત્યાં કોઈ ઓલાદ નહોતી. બચપણ હતું ઇમામ હુસૈન અલૈહિસ્સલામનું અને જવાની હતી ઇમામ હુસૈન અલૈહિસ્સલામ. આપ જે છે મક્કા મદીના, મક્કા જે છે હજ માટે આવ્યા. રસ્તામાં ઇમામ હુસૈન બીમાર પડ્યા. ઇમામ હસન અલૈહિસ્સલામને એક ઘર મળ્યું, જ્યાં ઘરના લોકોને કીધું કે મારા ભાઈ બીમાર છે. એ લોકોએ હેલ્પ કરી અને ઇમામ હુસૈન સાજા થઈ ગયા. જ્યારે સાજા થઈ ગયા તો ઇમામ હુસૈન અલૈહિસ્સલામે એ ઘરના જે વ્યક્તિ હતા, હસબન્ડ અને વાઈફ, એને કીધું કે હું મદીનાનો શાહઝાદો છું, જ્યારે પણ તમને કોઈ હાજત હોય તમે મદીના આવજો, તમે મદીના આવો તો મને મળજો. હવે એ લોકોએ એકવાર મદીના આવવાનું થયું, ઇમામ હુસૈન અલૈહિસ્સલામનું ઘરનું તપાસ કરી. ઇમામ હુસૈનને ખબર પડી કે હોરના મા બાપ આવ્યા છે. તરત જે છે એની પાછળ દોડ્યા, ઇસ્તિકબાલ કર્યો, ઘરે લાવ્યા, મહેમાન નવાજી કરી. એક દિવસ, બે દિવસ, એક અઠવાડિયું, બે અઠવાડિયું, ત્યાં સુધી એ લોકો કહે છે કે હવે અમારે જવું છે. ઇમામે કીધું નહીં, તમે રોકાઈ જાઓ, તમે રોકાઈ જાઓ, તમારી કોઈ હાજત હોય તો કયો. એ બંને લોકોએ કીધું કે અમારે વર્ષો થયા શાદી થઈ પણ ઓલાદ નથી થઈ. ઇમામે જે છે વઝુ કર્યું, બે રકાત નમાઝ પડી, બાર ઇલાહ તું આને જે છે એ ઓલાદથી નવાજ.
જ્યાં સુધી આ લોકોને મદીનામાં રોક્યા કે એમના ઘરે ફરઝંદનો જન્મ થઈ ગયો. ઇમામ હુસૈન અલૈહિસ્સલામ જ્યારે એમના ઘરે ફરઝંદની વિલાદત થઈ, ઇમામ દોડતા દોડતા આવ્યા, એ ફરઝંદને બાળકને આગોશમાં લીધું. ઇમામ ઝારો કતાર રડવા લાગ્યા. એ વખતે હુરના બાપ પિતા કહે છે કે મૌલા, તમે શા માટે રડો છો? શું આ બાળક તમારો દુશ્મન છે? તો હું એને હમણાં કતલ કરી દઉં, હમણાં એને મારી નાખું. તો કે નહીં, આ બાળક જે છે મારો દોસ્ત છે, એની દોસ્તીએ મને રડાયું છે, એ મારી ઉપર પોતાની જાન નિસાર કરશે. એ દિવસો પસાર થતા ગયા ત્યાં સુધી કે વાકી કરબલા જે નજદીક થઈ ગયો. ઇમામ હુસૈન અલૈહિસ્સલામ મદીનાથી જે મક્કા તરફ ગયા, મક્કાથી જે કુફા તરફ જઈ રહ્યા હતા અને રસ્તામાં હુરનું લશ્કર આવે છે અને ઇમામ હુસૈનનો ઘોડો રોક્યો. ઇમામના લશ્કરને ઇમામની જે છે સવારીને રોકી લીધી, ઇમામની લગામ ઉપર હાથ રાખ્યો. ઇમામ કહે છે, હુર, તારો શું ઈરાદો છે? તારી માં તારા ગમમાં રોવે, તને તારા પિતાએ તારી વિલાદત કેવી રીતે થઈ નથી કીધું? હુરને યાદ આવી ગયું કે હા, મારા પિતાએ કીધું હતું ઇમામ હુસૈનની દુઆથી તમારી વિલાદત થઈ. હુરને ઇમામ કહે છે, હુર, તારી માં તારા ગમમાં રોવે. હુર કહે છે કે મૌલા, અગર તમારી સિવાય બીજા કોઈ આવી રીતે કીધું હોત ને તો હું જવાબમાં એની માનું નામ લઉં, પણ કારણ કે તમારી વાલિદાનું નામ હું ઝિક્ર ખેર સિવાય નથી લઈ શકતો. અઝાદારો, આ અઝમતે જનાબે ફાતિમાનો અહેસાસ હતો કે જે હુરને હુર અલૈહિસ્સલામ બનાવી દીધું. અઝમતે ફાતિમા શું કીધું કે તમારી માનું નામ હું ઝિક્ર ખેર સિવાય નથી લઈ શકતો. ત્યાં સુધી કે વાકીએ કરબલા જે આગળ વધે છે ત્યાં સુધી શબે આશુર આવી ગઈ. હુર જે છે બેચેન છે, ક્યારેક ખેમાની બહાર નીકળે છે, ક્યારેક ખેમામાં જાય છે. હુરના ભાઈએ પૂછ્યું કે શું થયું, તમે એટલા બધા બેચેન કેમ છો? અગર કોઈ અમને પૂછે કે અરબની અંદર સૌથી મોટો પહેલવાન કોણ છે, બહાદુર કોણ છે, તો અમે તમારું નામ દઈએ. તમે આજે સામે ખાલી 72 જણા છે અને તમે પરેશાન છો. હુર કહે છે કે હું એટલે પરેશાન નથી, આવો મારી સાથે. ઇમામ હુસૈનના ખેમાની પાછળની સાઈડ લઈ જાય છે, ત્યાંથી બચ્ચાઓની અલતશ અલતશની સદા આવતી હોય છે, હાય પ્યાસ, હાય પ્યાસ. એમ હુર કહે છે કે તમને કોઈ અવાજ સંભળાય છે? તો કે હા. કહે છે કે સાકીએ કૌસરના બચ્ચાની પ્યાસનું કારણ હું છું.
ઔલાદે રસૂલ જે પ્યાસી છે એનું કારણ હું છું? કહે છે કે હુર શું વિચાર છે? કહ્યું આકા હુસૈનના કદમોમાં જઈને માફી માંગી લઈએ. હુર, એનો ભાઈ, એનો ગુલામ, એનો દીકરો, આ ચારેય જણા તૈયાર થયા અને ઇમામ હુસૈન અલૈહિસ્સલામના ખેમા તરફ આગળ વધ્યા. રસ્તામાં હુર કહે છે કે મારા હાથોને બાંધી દો, કારણ કે આ એ જ હાથ છે જેણે આકા હુસૈનના ઘોડાની લગામ ઉપર નાખ્યા. થોડોક કાફલો આગળ વધ્યો. હુર કહે છે કે મારા ચહેરા ઉપર અબા નાખી દો, કારણ કે હું હુસૈની બચ્ચાઓનો સામનો નહીં કરી શકું. આ બચ્ચાઓની પ્યાસની સદા મારા કાનો ઉપર આવી રહી છે. આ અઝાદારો, આ નાનો એવો કાફલો ઇમામ હુસૈન તરફ આગળ વધે છે. એવામાં અચાનક હુરનો ફરઝંદ કહે છે, બાબા અલ્લાહુ અકબર. કહ્યું બેટા શું થયું? કહે છે કે અંસારે હુસૈની તમારો ઇસ્તિકબાલ કરવા આવી રહ્યા છે. થોડી વાર પછી આગળ વધ્યા. હુરનો દીકરો કહે છે અલ્લાહુ અકબર. કહ્યું બેટા હવે શું થયું? કહ્યું બાબા શબીહ પૈગંબર અલી અકબર, કમરે બની હાશિમ હઝરત અબ્બાસ તમારો ઇસ્તિકબાલ કરવા આવી રહ્યા છે. હુર જે છે ઇમામના કરમ ઉપર ગિરિયા કરવા લાગ્યા. અચાનક હુરના ફરઝંદે કહ્યું અલ્લાહુ અકબર, બેટા હવે શું થયું? કહ્યું ખુદ હુસૈન તમારો ઇસ્તિકબાલ કરવા આવી રહ્યા છે. અરે હુસૈનના કદમોમાં હુર પડી ગયા. હલ્લી મિન તૌબતન, શું મારી તૌબા થઈ શકશે? ઇમામે હુરને ગળે લગાવી લીધા. કહ્યું ભાઈ હુર, મેં તમને માફ કર્યા, મારા ખુદાએ તમને માફ કર્યા. કહ્યું આકા અગર માફ કરી દીધા તો મેદાનમાં જવાની ઇજાઝત આપો. કહ્યું એ હુર, હુસૈન તમારાથી શર્મિંદા છે. જ્યારે તમે દુશ્મન બનીને આવ્યા હતા તો મેં તમને અને તમારા જાનવરોને સૈરાબ કરી દીધા, પાછે તમે દોસ્ત બનીને આવ્યા છો. હું શું કરું? મારી પાસે પાણીનો એક કતરો નથી. હુર આવો ખૈમામાં થોડી વાર બેસીએ, તમે મારા મહેમાન છો. કહ્યું આકા મને ખૈમામાં ન લઈ જાઓ, મને બચ્ચાઓને ઓરતોથી શરમ આવે છે. અઝાદારો હુર ખૈમાની અંદર આવ્યા. કોઈ આવીને કહે છે મામુ જાન હુર તમારી ઉપર મારા સલામ. કોઈ કહે છે ચચા હુર તમારી ઉપર અમારા સલામ. બે નાના શહેઝાદા ઓનો મોહમ્મદ આવ્યા, કહે છે મામુ હુર, અમ્મા ઝૈનબ કહે છે તમારી ઉપર અમારા સલામ થાય. હુર પોતાના સરોસીનાને પીટવા લાગ્યા.
અરે સૈદાનીઓ પર કેવો સમય આવી ગયો, અમર અમો ગુલામોને સલામ કહે છે. અલા લાનતુલ્લાહિ અલલ કૌમિ ઝાલિમીન વસિયાલમ અલ્લઝીના ઝલમુ અય્ય મુનકલબીન યનકલબુ ઇન્ના લિલ્લાહિ વ ઇન્ના ઇલૈહિ રાજીઉન. પરવરદિગારા, બેહક્કે મોહમ્મદ આલ મોહમ્મદ અમારી આ મુખ્તસર ઇબાદતને કબૂલ ફરમાઓ, અમારા ગુનાહને કબીરાને સગીરાને માફ ફરમાઓ, મરહુમીનની મગફિરત ફરમાઓ, બીમારોને શિફાએ કુલ્લી અતા ફરમાઓ, શિયાને અલી મોહિબ્બાને અહલે બૈત જ્યાં પણ હોય તમામની જાન માલ ઇજ્જત આબરૂની હિફાજત ફરમાઓ. ઇલાહી બેહક્કે મોહમ્મદ આલ મોહમ્મદ ઇમામ ઝમાના અલૈહિસ્સલામના ઝુહૂરમાં જલ્દી ફરમાઓ, હઝરતના નાસિરો અને ખાદિમોમાં અમારો શુમાર ફરમાઓ. માબૂદ બેહક્કે મોહમ્મદ આલ મોહમ્મદ જન્નતુલ બકીની તામીર માટે અસબાબ ફરાહમ ફરમાઓ. વાખિરુ દાવાના અલહમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન. એક વખત સૂરે અલહમ્દ અને ત્રણ વખત સૂરે તૌહીદ પઢીએ અને એનો સવાબ તમામ શોહદાએ કરબલા, યતીમાને કરબલા, અસીરાને કરબલા, તમામ મરહૂમ મોમિનીન વલ મોમિનાત, બિલખુસૂસ વકીલ પરિવારના તમામ મરહૂમોની ખિદમતમાં પેશ કરીએ. બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. અલહમ્દુલિલ્લાહ. કુલ હો.
અસ્સલામુ અલૈકા યા અબા અબ્દુલ્લાહ, અસ્સલામુ અલૈકા, અસ્સલામુ અલૈકા યા અબા અબ્દુલ્લાહ, અસ્સલામુ અલૈકા ઇબ્ન રસૂલિલ્લાહ, અસ્સલામુ અલૈકા ઇબ્ન અમીરિલ મુમિનીન, અસ્સલામુ અલૈકા ઇબ્ન ફાતિમા ઝહરા, અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. અસ્સલામુ અલૈકા યા ગરીબલ ગુરબા, અસ્સલામુ અલૈકા યા મુઈન ઝુઅફા વલ ફુકરા, અસ્સલામુ અલૈકા યા અલી ઇબ્ન હુસૈન વરહમતુલ્લાહિ વબરકાતુહ. અસ્સલામુ અલૈકા સાહિબ અલ અસર વઝ ઝમાન, અસ્સલામુ અલૈકા યા શરીક અલ કુરઆન, અસ્સલામુ અલૈકા યા ઇમામ ઇન્સ વલ જાન, અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ.